કાલનું મગજ કોમ નહીં હાલતું, ચિંતા પી જઈ છે કે ભેંસની બકરી સી રીતના થઈ જાય. ગમે તે કરીને ખોરવું તો પડશે જ કે મને કોઈ સમજાતું નહીં. કાલે મને તો બાબુજીને બસો રૂપિયા આલ્યા, એમાં પચાસ રૂપિયાનું પી ગયો ને દોઢસો રૂપિયા ખીચામાં લઈને ઘેર ગયો. પણ કશું મને તો ભોન જ નહોતું પીધા પછી તો. આ તો સવારે જોયું તાણે ખબર પડી. મારા મનથી કે હું પી ગયો છું ને એટલા મને એવું દેખાય, પણ મારા ઘેર બકરી બંધેલી સવારે જોઈ ઉઠી તાણે ખબર પડી કે ભેંસની બકરી થઈ જશે. અમે કોઈ સમજાતું નહીં, મગજ કોમ નહીં હાલતું, શું કરવાનું? ચિંતા તો પેહી જઈશ. અમે બાબુજી તો ગમે તે ગમે તે દાડા આપણા ઘેર આવી એવા છે. અમે યુવાનો શું જવાબ આલવાનો? મને એવાય ભેંસ આલી હતી પણ બકરી થઈ જશે.
આખી રાત ઊંઘ નહીં આવી, શું કરવાનું કયો? ભેંસની જગ્યાએ બકરી થઈ જાય તોય પેલા રૂંઘાને કશું ખબર પડી નહીં. અને આ તો થોડા કોઈ જાદુગર છે તે બકરી થઈ જઈ છે. નક્કી આ કોકને કોક કાવતરું કરેલું છે, ભેંસ લઈ જઈ અને બકરી બોધેલી છે. બાકી આ રીતના આવું કશું થાય નહીં. કોક ચોરી ગયું હોય ને બકરી બોધી ગયું હોય તો આવું થાય, પણ પેલો તો પીધેલો હતો, એને શું ખબર પડે? આમ આખા ગામમાં મારા બધાને મળવું પડશે અને વાત કરવી પડશે કે આ બધું થયું છે એ રીતના અને કર્યું કુને? કોકને તો ગામમાં ભાળ્યા છે કે ભેંસ લઈને જતા હોય, બકરી લઈને જતા હોય. કુની બકરી છે, કુની ભેંસ છે, આવી તો કોકને ખબર પડી હોય કે ના પડી હોય? વેલા વેલા આવીને બેસી ગયો છે પાછો વાયકણ. જીવણિયા,
હા બાબુજી, હા
તું તો રૂંઘા જેવો છે, આવીને બેસી ગયો છું, પણ મને હોય બેહે બેહાતું નહીં, ઊંઘ નહીં આવતી, કે શું કરવાનું?
બાબુજી,
તારા ઉપર વિશ્વાસ મેક્યો ને બધું ઊંધું થયું, શું કરવાનું કે મારામાં?
બાબુજી મને બાબુજી મને શરમ તો આવે છે ગોમમાં નીકળતા, પણ હું કરું કયો? બાબુજી તમાર ભેંસ ચમત્કારિક તો નથી?
મૂર્ખા, ચમત્કાર કશું નહીં થયો, કોકને ચોરી કરી હોય એવું લાગે છે મને તો. તું ખરો ને દારૂના ભોનમાં હતો કે નતો? બે ભોનમાં
દારૂના ભણમાં તો પણ કોઈની તાકાત નહીં કણાવો ચોરી કરવા.
હજી તો હોશિયારીમાં હાથ કાઢતો નહીં પાછો.
અમે બાબુજી જે થઈ ગયું એ થઈ ગયું, આમ હું શું કરું કયો?
હું જે થઈ ગયું થઈ ગયું. અલ્યા પચાસ હજારની ભેંસ જઈ છે મારી, અને પાછો કે જે થઈ ગયું એ થઈ ગયું, હાલ દે પચાસ હજાર રૂપિયા લાય હેડ લાય.
અમ અમ બાબુજી હું શોથી લઈને આલું કયો?
તો પછી તારા હાથમાંથી ભેંસ જઈએ તો મારા પચાસ હજાર રૂપિયા જોઉં.
અમે બાબુજી મારા પાસે પચાસ હજાર રૂપિયા હોત તો તમારા અહીંથી બસો રૂપિયા મજૂરી હું કવા ભેંસ મેળવા જોત.
તે ના હોય તો તાણે પછી ગમે તે કહીને હોગાવરાવવાનું કર, વિચાર કર. તું વિચાર કર, તું દારૂ પી ને ઊંઘ્યો તાણે કોણ આવી તું અને કોણ ભેંસ લઈ ગયું ને કોણ બકરી બોધી ગયું, એવો તો થોડું ઘણું તો તને દેખાતું છે કોણ મગજમાં?
બાબુજી ઈકણ એક જ જણા આવ્યું તું,
કોણ આવ્યું તું કે?
સોમલો આવ્યો તું, પણ તાણ તો બકરી થઈ ગઈ હતી.
અલ્યા સોમલો આવ્યો તો એ તો સોમલો હતો, તાન તો મુએ આવ્યો તો, હું શિયો નતો ઈકણ, હું નતો આવ્યો ખોરતો ખોરતો, પણ તું તો પીધેલી હાલતમાં હતો, તને તો કશું બોનાય નતું.
અમુક અમુક બાબુજી, અમુક બાબુજી શું કરો? અમુક મેલો કે જે થઈ ગયો થઈ ગયું, જા દો ને હેડો.
એ જવા દેવાળી, જ્યાં સુધી મારી ભેંસ પાછી નહીં આવે ત્યાં સુધી તને મજૂરી કરાવડાયો.
આમ
વો રાખજે, પચાસ હજાર નહીં વળે ત્યાં સુધી.
અરે બાબુજી,
ખેતરમાં વળ અકાવડાયો અને પોણી વળાવડાયો.
બાબુજી હું તો શું કહું, મારા પણ અસલ આઈડિયા છે. ના હોય તો બકરી લઈ જો, બાર મહિનામાં રે બે વખત વિવાય અને ભેંસ તો એક જ વખત વિવાય.
તે
અને પાછી બાર મહિને બે વખત વિવાય એટલે એક બકરી વિવાય એટલે બે બચ્ચો અલગ ના અલગ.
તે
અને પાછી બીજા સો મહિને વિવાય એટલે બીજો બે બચ્ચો, એટલે ચાર બચ્ચો થયો કે ના થયો?
થયો.
પાછો બાર મહિના બદલાઈ જાય એટલે પાછો બીજો ચાર, એટલે આઠ થયો, આઠ તો ફોર, એમ કરીને ડબલ ડબલ થઈ જાય. અને ભેંસ રાખો એના કરતા સારું કાંઈ રે.
મારા હું બકરો રાખવાનો છે?
અરે બાબુજી વારો થઈ જશે.
ના હોય ધંધા શીખવાડે છે. તને જેટલું કીધું એટલું કર, ઉભો થા હેડ.
ના હોય તો બાબુજી જો બકરી મારા ઘેર હાલશે, એનો જે પગાર આવશે એ તમને આલ્યો.
મારા બકરી જોતી નહીં, બકરી તને આલી, પણ મારા ભેંસ જોવે, બીજું કશું નહીં જીવણ. નહીં અને નહીં હાથમાં આવે તો પોલીસ કેસ કર્યો અને સરપંચના ઘેર જઉં છું હાલ જ.
ના બાબુજી પોલીસ કેસ ના કરતા, મને બીક લાગે છે.
તાણે પછી
આજ તો રાતે બી મજા આવી જાય ને. આ લંકાની ખરે ને એ બાયનામાં જ બેહી રહી હતી અને આ જીવનને જાનનો દારૂ પીવાનો ચાલુ કર્યો ને તને તો રોજ મજા આવે. જીવણીઓ જેવો આવ્યો ને લંકાની બાયનામાં બેહી રહી હતી ધોકો લઈને, એવા કુટ્યા ધૈબામ ધૈબા થતું હતું. પણ કીધું જવું તો નહીં, ઓમય મારે તો જવાનું તો છે નહીં. પેલા ભોનાઈ સરપંચે મને કીધેલું કે ગમે તે થાય તારા ભાઈના એ જીવણિયાની કદી પોણી ખાવાનું ખાવાનું પોણીયા નહીં પીવાનું. પણ હું તો લાકડાનો સંબંધ નહીં રાખું, કારણ કે જો એના કશી પોણી પીધું ને તો પછી મારા પાછું દુઃખ આવીને પર. આ નહીં પીતો ને એમાં તો જીવણિયાને બધું અમુક દુઃખ આવીને પડ્યું. જો એને પીવાનું ચાલુ કર્યું અને એની અમુક લાગે બરબાદી જ છે. હું તો કેવું હો પીતો હો પટી જતો. ઈવાની નજર ખરી ને મારી જમીન ઉપર છે બધી. ઈવાની મનથી કે ઓને કોયલ ના આવે અને ઓન નખો જ જાય ને તો જમીન બધી મારા ભાગમાં આવે. જીવણિયા તું મારી જમીન માટે પ્લે કરતો પણ અમુક તારો સમય ખરાબ ચાલુ થયો છે. હું મને ના હોય ને તો જીયાવા દે ગોમ હોમું.
ચોરી થઈ જવો તો ભેંસ ચોથી લાઈન આલું તમને કયો.
તે ગમે તે કર, મારા અંગાત રહીને ખોળાવડાય તાણ બીજું શું કહું?
તે કશું વાંધો નહીં, હું તો આવું ખોરાવડાવું, બીજું તો શું કરું?
જો સુધી નહીં જડે ત્યાં સુધી તારા ભેંસ ખોળાવા આવવું પડશે મારા અંગાથી.
અમુક બાબુજી મુયા હું કરું, બકરી થઈ જાય ભેંસની. એ
અલ્યા બકરી ના થઈ જાય મૂર્ખા, છેલ્લા વખત કહેવાનું મારે
હું જોવે છે
રાતી તો ગહણે હેઠતો તો લે, એ લંકારી કૂટતી હતી. મુકડું મને લાગે હો ટકાવાનું ભાગી નાખ્યો અને આ તો અત્યારે ખાટલામાં આવીને બેસી ગયો.
તે ના બે હું ગમો અહીં ખાટલામાં.
ફૂલ થઈ ગયો તો કાલ જબર કૂટ્યા છે, ધૈબામ ધૈબા થતું હતું.
એવું.
ગહણે હેઠતા હતા કે ભાઈ જો હાથ.
એ તો કર્યો કરમ ભોગવવો પડે.
કરમ ખોટો
આ બધું શું કહેવાના આવે છે બાબુજીને?
કાલ તો બાબુજી ગાળો દેતા હતા, લે ભેગું બેસી ગયા
ભેગું નહીં, બે ભેંસ ખોળવા આવ્યો છું.
ભેંસ ફરવા એમ.
સોમલા કાલે ખરું ને તને શી ખબર નહીં, તું ભેગો નતો થયો.
મને ખબર
મી ભેંસ આલી તી મને અને એની જગ્યાએ બકરી થઈ જઈ છે. અમે કરવાનું હું મારે કે ભેંસ કોક ચોરી ગયું છે ને બકરી બાંધી ગયું છે એવું ફાઇનલ છે, પણ આ માનતો નહીં મારી વાત.
ઓને તો મારા હંગાતા કલાક તવો કર્યો તો કે બે છે મુકદલે બકરી છે, આ પીજું તો ભોન રાખ થોડું પીવામાં. અને
એને તો પીવામાં પીવામાં કાઢ્યું, પણ મારી ભેંસ જઈ કઈ યાર અંગાતી.
એટલે બાબુજી ઓને શું પણ તમારે ભેંસ મેળવા મોકલાય, એના કઈ અત્યારે સાધન કરી દીધું હોય તો સીધો ઠેકો ના પોકી જાય.
ભાઈ સાધન નહીં મળ્યું એના તો ડખાશે, એટલા માટે ના મળ્યું એટલે બસો રૂપિયા આલીને આને મોકલ્યો મેં. કીધું લે તું મારા ભાઈબંધના એ મૂક્યા, પણ આ તો લોચા પડ્યા, શું કરવાનું કયો?
મને તો એવું લાગે કે બાબુજી તમારી ભેંસ ખરી ને રૂપ ના બદલતી હોય.
હા અલ્યા નહીં રૂપ બદલતી ભાઈ, માને બીજી વાત જવા દે.
આ તો નહીં એવું હોય વળી આ તો.
ભેંસ કોક સો ટકા ચોરી ગયું છે ને બકરી આ જીવણિયાના પહાણ બોધીને જતું રહ્યું છે, પણ લોચો એટલા છે કે ગામમાં કોઈને ભાડ્યા નહીં આ ભેંસ લઈને જતા.
હા
તી કોઈને ભેંસ લઈને જતા ભાડ્યા હોય એવું ખરું આમ વિચારજે.
મી બાર હતા પેલો ફોનો ને સરપંચ બેન મને ભાડે તો પણ મને ખબર નહીં કે તમારી ભેંસ તો છે ના સાબિત થાય.
કોને શાને પણ ભેંસ લઈને જતા તો ભાડ્યા તા કે નતા ભાડ્યા?
એ પાયા હતા કાલ એ ભોણો આપતો હતો અને સરપંચ દોરીને જતા હતા.
સાચું કહ્યું સોમલા, આ ચીટિંગ નું કોમ ઈવાના સિવાય બીજું કોઈ ના કરીએ કે.
સાચું કેવું? પણ બાબુજી એવું નક્કી ના ક્યાં કહો.
હા,
પણ તી ભાડ્યા તા એટલી વાત ખબર છે કે નહીં?
જો બાબુજી મી નજીકથી નહીં પાડ્યો, શેટી આમ જતા હતા ભોણો બે આકીને મુકડા શોખ લઈને જોઈ છે.
પણ શેટીથી તો કોઈ હાથી લઈને તો નહીં જતા હોય કે ભેંસ જ હતી ને.
બાબુજી ભેંસ લઈને તો જોતા પાડ્યા હતા, પણ આમ તમારી ભેંસ હતી એ છે રીતના મારે કેવું કયો?
એ તો અમારી જ હોય કે તારા આખા ગામમાં કાલે ભેંસ ચોરવાની છે તે મારી ચોરવાની, બીજા કોની ચોરવાની?
હા એ તો બરોબર આમ શીખ.
તાણ પછી હેજે તું ખાલી હંગાતે આવીને એટલું કે કે ભેંસ લઈને જતા કાલ મી ભાડ્યા હતા.
અમે એવું ના હોય બાબુજી.
ના બાબુજી હું ના આવું યાર, અમે મારા ઉપર ચડી બેસી યાર.
હું ના આવું કશું નહીં, તું હેજે
એ તું હેડ કે સોમલા મારા પર
તારે ખાલી એટલું જ કહેવાનું છે કાલ તમે ભેંસ લઈને જતા હતા કે નહીં?
યાર મને વચ્ચે છો તમે ભેવરો યાર
નહીં પેલો તારથી ભેંસ લઈને જતા પાડા હતા કે નહીં?
મારામાં.
જો સોમલા પોલીસ કેસ થાય ને એટલે પછી હું લખાયો કે ભાઈ અમારા ગામમાં સોમભાઈને ભેંસ લઈને જતા સરપંચ, તો પછી એટલું કહી દે.
ના ના બાબુજી જો મને કાલ યાર પેલા દોયરો ના કરી આલ.
હા તો પછી હેડ તાન એટલું કહેજે તું તાન, હું કહું એટલું હેડ ને હેડજે,
વાહ યાર મારા લોચા પર મથીને દોયરો કરી આલ.
કશું લોચા નહીં, હું કહું એટલું કહેવાનું તારે. અને ઈવન એટલું કહેવાનું કે કાલ તમે ભેંસ લઈને જતા હતા કે નતા જતા, એટલે રહ્યા ઓવર કહેવાય કે નહીં કી બસ.
ઓવા હા
તો તો નક્કી રાત લઈ જાય શિવા બાબુજી.
અરે બાબુજી આ ચોરનું નક્કી નહીં હોય, પાછું દારૂડિયું થઈ ગયું છે અને વેચી અમારી જો
એ તો વેચી મારી છે તો એનો શું છે, એના ભૂકા નીકળી જશે.
ના ના તો હાવ કે પટી ગયેલો છે.
અરે બાબુજી વેચી માર્યો તો પૈસા ના હોય મારા પાસે.
તું તો એમના કોથળીમાં વેચી મારે, તારું શું નક્કી?
પણ તારી મમ્મી બકરીનું પૂછે ને તો એમ કહેવાનું કે કાલ ફળ્યા હતા પણ ચોય મરી નથી અને આજ ને કરશું મળશે તો લાવશે. અમુ તો જેટલી બકરીઓ લાવીએ છીએ ને એટલી આવી, પણ એક જ લાવવાની છે, બીજા ખરા ને પૈસા આપણે બેના વાપરવાના છે.
તમે બધા પૈસા ઘેર બતાવશો નહીં, જે લાવવાનું હોય એટલું જ લાવો. બધું લાઈ લાઈન તો ગીધામાં રૂપિયો મેલતા નહીં.
ભણા એ તો વાત ઠીક, પણ મને આખી રાત ખરી ને આજે ઊંઝે ઊંઝે આહું જ આવી છે કે
આમાં પેલો સોળીને જહન તાણે ખબર પડશે.
છોડી નહીં. અરે જોહા ને એટલે વિચાર કર્યા ચકરી ખાઈને ભૂઈ પડશે પેલા તો કે ભેંસમાં બકરી શેમ થઈ ગઈ છે.
જોહન ઉભો થઈને આમ કરીને ખબર પડી જાય કાળી ભેંસ હતી ને તો દોરી બકરી થઈ ગઈ.
ભણા મગજ કોમ નહીં આલે નહીં એ
આપણું તો કોમ થઈ ગયું કે એનું મગજ કોમ હાલવું છે તો હાલશે.
તે દાડ આપણો જીવન ખરો ને બકાઈ ગયો તો ને, પણ આપણા નસીબના હતા ને એ રસ્તેથી નહીં પણ આ રસ્તેથી આયા તો ખરા કે.
જીવણ્યા કે તું બધાને બકાવજે, ઓવન નહીં. જે દાડા ઓવન બકાવે ને દાડા કે ખબર પડી જશે.
પણ ભણા હું તો એમ કઉ છું આ માણસ ખરો ને નુકરો હશે પાછો. હો આપણે ભેંસ એ લેબરેથી થળિયેથી છોડીને ત્યાં સુધી માણસ હલ્યો નતો એટલે નુકરો જ કહેવાય કે.
મામા અત્યારે માણસોનું નક્કી નહીં, પીતા હોય ને ગીધામાં આવી જાવ બહુ તો પી જ હોય, એટલે કદાચ પી જાવ હોય ને ડોહો અને પીન હુઈ જાવ હોય તો સતી ઉભા થતા છી.
ભણા મને તો એવું જ લાગતું હતું કે પગ હલાય જતો હતો ને બોલતો નતો એટલે મને તો એવું જ લાગતું અરે ઢడ్ડો થઈ અને હુઈ જાય લાગે છે.
અમે કે બે કોતળિયા ની ચાર કોતળીઓ પીજે, અમને કોઈ ચિંતા નહીં. અમે
ભણા હું તો એમ કઉ છું ના હોય તો આજ જહું બકરી લાઈન તારી મમ્મીને આલ દી એટલે તારા મમ્મીનો હનો પૂરો થઈ જાય.
બકરી લઈ આવી પછી આજે
અરે લઈ આવી પડશે કે બે દાડાનો વાયદો કર્યો છે.
અત્યારમાં હેડ્યો ને હેતરમાં, એટલે કહેતો હતો કે પોણા કાલું કરીને આ કીધું ઘણું ફર્યા પણ મમ્મી શોય મેળ આવ્યો નહીં બકરીનો.
પણ ભણા આ બે આપણે તો લઈને વેચીએ મારી, પણ ગોમની કોકની તો હશે તો ખરી કે.
અમે ગમે તેની જ ના હોય, આપણો કોઈને પાળ્યા તો નહીં ને. કને પાળ્યા?
અરે ભણા અમે તો હોય કહેવા આવશે ને એટલે તો આપણે પહોંચી વળશું, ચિંતા કરે ને.
અરે કોઈ કોણ કેવા આવશે? તાણે પછી કોકને આમ જોયા હોય હશે, નજરે નજર જોયા હોય તાણે માનવાનું હોય, એમને એમ કોઈને ના માનવાનું હોય.
અમે તો અમે તો તારા મામાનો ચોર સાબિત કરતા કરતા વર નીકળી જાય એટલી ગોર તો ત્યાં અમે ભેંસે ખરા હોય કે ના હોય.
તાણે પછી તાણે પછી એ થોડું કોઈ પાડી ગયું છે ચિંતા, એ બધી ચિંતા ના કરવાની હોય. જવાન સખું કરવાનું છે આજે.
ભણા જીએ છીએ હાલ નહીં જવું, હજી ગામમાં તપાસ તો કરવી પડશે કે શિયા મુરાડીની ભેંસ હતી અને ભેંસની બકરી થઈ ગઈ છે.
બોસાણી બોસાણી પાછળ જુઓ, ખાલી પાછળ જુઓ. ઓહો હો, હારો વરસાદ પડી ગયો નહીં મામા?
આ વર ગોરું હોય છે છૂટી ગયું છે. મોનક ના મોનો દોયરો કરાવવા આયા છી.
જીવન આવો.
હું સર સરપંચ,
બસ
ઘણા દારે પગલો પાડ્યો અમારા ઘેર.
અમે હું કરો પગલો ના પાડો તો?
અમને ખબર હતી જીવણિયા તમારા બાબુજી બેને આજ નહીં તો કીધું મહિનામાં અમારા ઘેર તો તમે આવશો જ, અને આયા વગર છૂટકો જ નહીં. ભલ ભલા હોય કે આવી જાય તમારા હું બહાર પડ્યા છે.
એટલે હું તમારા ઘેર કોઈ જમણવાર સાથે અમે ખાવા આવ્યા છીએ વાત કરો છો?
જમણવારમાં તને બોલાવીએ ના, કૂતરાને નાખી દઈએ આમ બોલાવી. બાકી તમારે જેવા રોટલી નાખવાનું તો સોદણીયાના તારે એ ભૂલી દેજો લાડવા ખાવાનું.
જીવન જમવાનું ભૂલી જજો બાયણા પાછા.
એ એ ભણ્યા
તાને પછી અમાર હોમો જે પડ્યો ને એને લિસ્ટમાં કાઢી નાખ્યું જોણે.
હારું હેડો, ચોરીઓ કરવાનું શાનથી ચાલુ કર્યું?
એ કને ચોરી કરી લે જીવણ્યા?
જીવણિયા હોય આયા હોય ને તો જે વાત કહેવાય ને એ વાત કરજે, બાકી આડી અવડી વાત કરે ને તો ડફણું પડશે બોડામાં, ખીચડી ખાવાના દોત નહીં રે.
સરપંચ આડી પબળો કે આડી અવળી કોઈ વાત નહીં કરતા.
તાને પછી
તો ભાઈ
હા,
તું કા આવ્યા તને ના નહીં પાડી.
કાલેથી
હું તો યાર આ જોડેથી મને ખેંચીને લાયા છું હોય
બાકી તારા કોમ આવ્યો તો આપવાનું, બાકી કોઈના હંગાતી નહીં આપવાનું.
ના. હું
એ વાત જવા દો, કાલે તમે ઓન ભેંસ લઈને જતા ભાડા તાક નતા પાડે?
અરે ભેંસ લઈને જતા જોયા, કોઈ બીજું લઈને નહીં જોયા.
હા ભેંસ એટલે કાલે ખરું ને મેં જીવણિયાને બસો રૂપિયા આલીને ભેંસ મેલવા મોકલ્યો તો મારા ભાઈ બંને એકણ, તે આ વળી પીન ઊંઘી ગયો, તે એની ભેંસ તમે કાલે ઉઠાઈ ગયા છો, બકરી બધી ગયા છો.
એટલે એવું ભેંસ લઈ, ઓહો ભેંસ તમે જીવણિયાને બંધવા આલી, જીવણીઓ પી ગયો અને ભેંસ અમે લઈ ગયા.
હા તમે બકરી બધીને ભેંસ લઈ ગયા છો,
એટલે કને કીધું, કને કીધું?
આજ સુધી તો એવું છે સાંભળ્યું નહીં તે વળી ભેંસની બકરી થઈ જાય એવું અમને તો કદી સાંભળ્યું નહીં, ખાલી વાર્તાઓમાં સાંભળ્યું છે.
વાપર્યું નહીં, તમે લઈ ગયા છો.
એ બાબુજી જોઈ વિચારીને વાત કરજો. અને થી શાન જોયું તો મને ભેંસ લઈને જતા.
સરપંચ, મેં તો ખાલી આના દતેરીને મને લાયા કે હેડ તમે ભેંસ લઈને ભોણો બે નતા આવતા ને મેં એ ભોણા એવું
એ મૂર્ખા,
ઉભો ઉભો તું શું નહીં જોઈ રહ્યો તમે ભેંસ લઈને જતા હતા એવું?
નહીં કીધું. મેં મેં ભેંસ ભાડી હતી, તમે ભોણો બે લઈને જતા, પણ મેં એવું નહીં કીધું કે બાબુજીની ભેંસ હતી, એવું નહીં કીધું બાબુજીને.
એટલે ભેંસો તમારે એકલો જ ઘેર છે, અમારા ઘેર હું હાથી છે, હું પાડા બંધેલા છે.
ભારત
એટલે કાલના કાલ લઈને જતા હતા કેટલે?
એ મૂર્ખા,
એટલે તું કે દાડે તમારે ભેંસ લઈને જવાનું?
કાલે તમે કાલે જીવનના જોડીથી ભેંસ ચોરાઈ જાય ને એટલે અમારા મનમાં તમે લઈ જાય એમ.
એટલે જીવણિયાની ભેંસ અમે લઈ જાય બકરી કર બંધીમ.
ઓહો
ઓવા
એ બાબુજી કાલે ખરો ને ગામમાં કેમ્પ હતો ખબર હે? ખબર છે ને?
હા, ડેરી
કાલે ડોક્ટર આયેલા હતા, સરકારી ખબર છે કેમ્પ હતો,
બોર્ડ માર્યું તું.
હતો હતો
એટલે ભેંસ અમારી લઈ જતા હોય છે દોરીને તબેલાથી અમારા.
અને એ ભેંસ નથી જોટું હતું ના હોતે પેલું ગમણમાં બંધેલું જોઈ જાય.
જોઈ આવો લે જીવને, જોવું હોય તો જીવદી, નકર પછી કહેતા ના.
એટલે તમે ભેંસ નહીં લઈ ગયા
એટલે અમારું કે તારી ભેંસ લેવી પડે, અમારે શું ઓછી ભેંસો
અમારા કેટલી ભેંસો છે જોઈ આવો
આમાં
અને મને શું ઠેકોણું છે તમે વણ આલી છે ભેંસ?
ખાલી.
સરપંચ?
આ બળદ્યો ખરો ને.
બીજી વાત જવા દો, અમે થયું છે એવું કે મેં કાલે જીવનનું મોકલ્યો બસો રૂપિયા લઈને ભેંસ માર ભાઈ બંને એકણ હાલવા, તે રસ્તામાં આવ્યો હતો તે પીન ઊંઘી ગયો, તે કોક ભેંસ લઈ ગયું ને બકરી બધી ગયું છે એટલે બકરી થઈ જઈ છે ભેંસની.
આ મૂર્ખો છે.
હું તો એમ કઉ છું બાબુજી, જે જગ્યાએ ભેંસની બકરી થઈ જઈ છે ને એ જગ્યાએ ના હોય તો પાછી બકરી બંધ્યા નહીં પાછી ભેંસ થઈ જાય તો.
ચાલે હો બાબુજી.
જીવન ના હો બકરી ઈકણ નહીં બોધી આવી નહીં, આપણે ઈકણ બકરી બોધી દઈએ અને બકરીની પાછી કુકડી થઈ જાય તો આપણે શું લેવાનું કયો?
પણ બાબુજી હારું જ કહેવાય કે કુકડી થઈ જાય તો જીવણિયા જો બકરીને ચારો લેવા જવું પડે, ભેંસ હોય તો સાર વાટવા જવું પડે, ઘાસ વાટવા જવું પડે, અને કુકડું થઈ જાય ઉઠીને ખાલી ચપટી દોણા જ નાખવાના કે બાયણામ ચડીને બેસી જાય.
વાત સાચી ખરી ભણાની. હું તો કઉ છું બાબુજી એકન બકરી બંધ્યા હો અને નહીં કુકરી થઈ જાય ને તો હારામ હારું ગામમાં તમારું નામ થઈ જાય સોમલા.
હા
કારણ કે પછી ગામમાં બધા છે રીતના ઓળખ ખબર છે કે બાબુજી કુકડી વાળા.
હા
એ સરપંચ બંધ કરો, કોઈ નાટક નહીં કરવાનો હોય.
હા
તમે નાટક લઈને આયા છો વાયકાણા, તાર શરમ આપી દો છે વળી ભેંસની બકરી થઈ જાય તાણે.
તાણે
અરે થઈ જાય.
ના થાય,
થઈ જાય કે થવાની?
એ જીવણિયા તારામાં ઠેકોણો નહીં એટલે બધું થઈ જાય.
એ સરપંચ બીજી વાત જવા દો, ના તો જોઈ લેજો છો આગી પાછી ભેંસ જતી રહે
એ બાબુજી વાત ના કરતા.
ના
તમે કહેતા હતા તે દાડે જીવણિયાને કે મેં દોયરો કરી આલ્યો હતો અને કમ્પ્લીટ થઈ ગયું તું, તો પછી આજ તને બકરી માંથી ભેંસ કઈ નાખો કે ખબર પડે.
એ ભણા કોણ લઈ ગયું જોઈ લેજે જે મારા લઈ.
જીવણિયા આજે માળા લેવા હ નહીં, ચોખવટ બનવા છે.
તમારા માટે નહીં, ગામમાં ગમે તે આવશે તો ગમે તેનો દોયરો કરી આલજો.
તો ખોટ બંધ કરી દઉં. ભેંસ નું તો પાછું આવવું જ પડશે. હાથ પાતાળમાં મોય જતી રહી છે ને તોય પાછી આવશે.
એટલે હું પાતાળમાં હું પાણી પીવા જઈશ તે હાથમાં પતારની વાતો કરો છો
ગમે ત્યાં હશે, ભેંસ ને પાછું આવવું જ પડશે. અને લેવા
તો પછી હું સરપંચ ના હું કે દોયરો બંધાવા આવ્યો છો? જો તને ખબર હોય તો.
જીવણિયા હોજી લ્યો.
દોયડા નહીં બંધાવા, સરપંચ ના કહેવા આવ્યો, આ ચેલેન્જ આલવા આવ્યો છું.
એટલે સરપંચ આ ભેંસોની બકરીઓ કઈ નાખે છે?
આ તો કદાચ તમે લઈ જાવ હોય તો અને લઈ અને
એટલે અમારે હું કા લઈ જવી પડે?
હા અમાર શું અમાર શું કહેશો એ હાથ ચલતા નહીં.
હોભળી લ્યો, લઈ જવા વાળો ઘેર શાંતિથી ઊંઘી નહીં શકે એટલું કહી દઉં છું. તો ખોટ બંધ.
એટલે વાય કને સંભળાવો છો?
તમને સંભળાવું છું, કોઈને છોડવાના નહીં, કહી દઉં છું ને.
જે દાડા ભેંસ પકડાય ને એ દાડે જે કેવું હોય કઈ નાખવાનું, બાકી ઇનામ ચોર કહેવાના નહીં બાબુજી.
હારું હારું જોઈ લઉં છું.
કાઠું હશે જીવણિયા જો.
આ બાબુજી ભેંસ લઈ ગયો હોય તો ઊંઘા તો ના કે સાર લેવા તો જાય કે ના જાય?
જો કે ભેંસો જતી રહેશે ગામમાંથી, કોઈ ખબર પડતી નહીં. અને ટેકો આલવાની જગ્યાએ ઊંધું ઊંધું બોલે છે.
એટલે છે રીતના ટેકો આલવાનો? તમે તો મને ચોર બનાવો છો તો મારે છે રીતના ટેકો આલવાનો?
સમ ચોર બનાય એમ ના કેવું પડે કે
ઓય આઈને એમ પૂછ્યું હોય કે સરપંચ અમારે એક બીના બની છે, ભેંસમાંથી બકરી થઈ રહી છે, તો આવું શેમ થયું? તો અમે ગામમાં કોકની તપાસ કરાવો.
તાણ તમે ડાયરેક્ટ ડાયરેક્ટ એમ કે બાબુજી?
તમે અલ્યા પૂછ્યા તો છે, પણ તમે તો મજાકમાં કાઢો છો બધું.
એટલે કોક કોકના કહેવાથી હું માની જવાનું? એટલે ભેંસ તમારી હતી કે મારી હતી એ સોમલાને ખબર છે?
એ મને ખબર નહીં તમે લીધી કે ના લીધી, પણ ભેંસ જે લઈ ગયો છે એને હાલવી પડશે પાછી.
ના મને નહીં ખબર.
પણ બાબુજી આ ઢાળિયું રહ્યું અમારું જીવણિયા મુસાળ જોઈ લે. અરે કેતો તો કે ચોર છો તમે, આમ આવજો હોય કણ જીવણિયા કોક દાડો.
તારામાં ઠેકવાનું નહીં લ્યા. આ તો હારું થયું ભેંસ લઈ જાઓ, નહીં તારું ધોતિયું લઈ જાઓ હોત તો ગામમાં છે રીતના ફરત?
આ તો સોમલો સોમલો કહેતો તો જતા બાર હતા
સારું વાંધો
એ
એટલે કીધું.
નહીં, જે લઈ ગયો છે રાખીને એક બાબુજીની ભેંસ કહી દઉં છું,
તો આપવું જ પડશે જે લઈ ગયો.
તો પછી હું કા હોગવા નીકળ્યા તો ઘેર બેહી રાખ.
કાયદેસર આવશે ભેંસ તો પાછી.
ઓર રાખતો નહીં આખો દારૂ.
કેસ કરી દો તમે તાર.
એ જીવણિયા
અરે જીવણિયા હાથ કેસ કરો તો કરી દો, જે લઈ ગયો એને ચિંતા.
તારું ઠેકો નહીં આખો દારૂ.
તારું ઠેકવાનું નહીં, તું કહેતો તો ભેંસ લઈને જતા તા ને.
પણ મને ખબર કેમ્પમાં લઈને જતા હતા ને.
ડોક્ટર આયા હતા ગામમાં.
અમે ગમે તે કરીને ભેંસ તો પાછી લાવવી જ પડશે. અમે શો હશે એ ખબર પડતી નહીં.
તમે બાબુજી ખરા ને બગાડી નાખ્યું ને તો હાલ ભણો ખાલી મારામાં જોઈ લેત ને આમ તરત ખબર પડે તો કેટલો સભ્ય
ભણો હું તંબુરો માળામાં જોવા વાતો કરો છો, માળામાં જોઈ લો
જોઈ લે
કીધું તો ખરા પણ ના પાડે છે.
તાને.
તોય દેખાઈ જાય.
ઈવન અભિમાન તો માતું નહીં, અરે હું માળામાં જોતા હશી. અલે ઈવન કરવી હોય, મદદ કરવી હોય તો એને નાખી કે ભાઈ લ્યો હું જોઈ આલું એમ નાખી વાતો કરો છો તે.
કશો વાંધો નહીં.
બાબુરો ખરો ને બરાબર દબામાં આવી ગયો છે. અમુ તે દાર ગરમી કરતો તો મને શું કે કે ચકલી બનાવી દઉં, કાગરો બનાવી દઉં, આ તાન બનાવી દે તાન બકરીની ભેંસ તાન.
અત્યારે કે તારા ઘેર બનાવવાની છે બનાવી દે. અને આ જોતા નહીં પેલા જીવણીઓ મુસાળને, આ જોયા એના વગર કે અરે ચોર છે, તમને ખબર નહીં જીવણિયા. માર મોમાનો આઈડિયા છે, ઘેર ના લાવું ભેંસ કદી, બારે બાર વેચી મારીને પૈસા ગણાઈ જા.
અને પેલો જીવન પાછો કેસ કરવાનો કે શિયા નામ ઉપર કેસ કરે.
તારા બાપાને લઈ જઈને પુરુષે કન જેલમાં કે કેસ કરે તો નોમ બોમનું તો ઠેકવાનું છે ને, કોણ લઈ ગયો કોણ નહીં લઈ ગયો.
બોળા હું તો વળી કીધું ગામના કોઈક બીજા ડોહાની ભેંસ છે, પણ આ તો બાબુરાની નીકળી, મજા આવી ગઈ. આમ તો કીધું
જે થયું છે ને મામા એ બરાબર થયું છે. તે દાડો
બહુ ગરમી કરતો તો તેદાર મને પાછો.
અરે તે દાડો પેલા જીવણિયા યુવાન દોયડો કરેલો તો તે કેટલો પાવર કરતા હતા, અમે ખબર પડી ગઈ.
ના ના જીવણયાન કે હું ડોશીને કમ્પ્લેટ કઈ નાખ્યું, આજ કમ્પ્લેટ કઈ નાખી તાણ.
અમે યુવાન અમે એ કોઈને દોયડો કરી આલવાનો નહીં, તમે જોવા બધા હોય આવશી. અરે કે ખોલી લ્યો તાકાત હોય તો.
બોળા ચિંતા કરે ગમે તેટલા કેસ કરશે ને તારા મામા હાથમાં આવે ને ભેંસ હાથમાં આવશે, તાને તારા મામા હાથમાં આવશે કહ.
અને બાબુજી પાછા કે જે ભેંસ લઈ ગયો છે ઊંઘ નહીં, શોથી ઊંઘ તે સાલ લેવા ના જવાનું હોય ને.
અને પાછા હાથમાં પતાની વાતો કરે છે, આ ઉપર છે એ હોજી શકતો નહીં.
આ ગોમના તળાવમાં પાણી પીવા જયો તો પાણી મને નહીં કાઢી શકતા બહાર, અને હાથમાં પતાળમાં શું કાઢવા જશે? સોના મોના કે ખોલી લ્યો.
ચિંતા કરે ભણા, આપણા પૈસા વાપરવાનું કર, ના હોય તો એ રેત પૈસાની વંચ અપાવું.
ના તો ના સર, જો ગમો ઓટો મારતા એ ખાડો નહીં ઘેર બેહી રહું.
વાત સાચી. અરે હું
કીધું કીધું ગરમ હોય ચૌદી ઘેર પગ નહીં રાખવાનો.
અરે ગામમાં હું અરે ચાલ રમું છે જાણવી તો પડશે કે.
જોઈએ હું વાતો કરું છું, શું બેહું છું.
મો બરોબરની મજા આવી છે ગમો હો ખરેખર. બાબુજી ખરા ને જબ્બર સરપંચના એક ના ના રહેતા હતા અને રકબીઓ ચાટતા, પણ અમે એવું જુદું પડ્યું છે અને જીવણિયાના મેર નહીં આવતો, ખાલી આ સોમભાઈ એકલો બરોબરનો મેર આવ્યો છે. અને અમે ટોપી સીધી આ પુંજાબાની સોગનનું હું ખબર પડે છે કે નહીં? ટોપી હજી સીધી કરવાની તો વાર છે. આ ટોપી છે વખત ભૂલ થઈ ગયેલી લાગે છે એટલે સીધી થઈ જાય. અમુક સમય મારો આવશે. બાબુજી જીવણીઓ અને સરપંચ એ અલગ થઈ ગયા છે અને મેર આપણો અમુક બધી રીતે આવવા માંડ્યો, એટલે અમુક ટોપી સીધી કરવાનો મેર આવશે. આ ભૂલથી પુંજાબાન સોગનનું હું ટોપી સીધી થઈ જતી એ તો મને ખબર જ નથી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.